જગ્યા માટે ખૂબ ફર્યા છીએ. આટલી ઉંમરે ફુવાજી પણ બધી જગ્યા પર બે બે ત્રણ ત્રણ વખત આવ્યા છે. એક જ પ્રાર્થના કર્યા કરતો હતો કે swamiji, તમારે જ્યાં બેસવું હોય ત્યાં લઈ જજો, તમારો જે સંકલ્પ હોય કે આ ગામને મારે દ્રષ્ટિમાં લેવું છે. એટલે આવું સરસ સ્થાન આપણને swamiji અપાવ્યું છે. તો આપણે બધા અહીંયા રહી અને સરસ પ્રભુના માર્ગે દોડતા રહેવું છે. દેશ વિદેશથી બધા ભક્તો પણ અહીંયા આવશે અને અહીંયા સરસ દુનિયામાં ગાજતું થશે ગામનું નામ. હો, અત્યારે અત્યારે નકશામાં કોઈને ખબર નથી હે કે ક્યાં આવ્યું ભણિયારા, ક્યાં આવ્યું કે વિરોધ ક્યાં, કે ગણેશપુરા ક્યાં આવ્યું. જેમ haridhamનું નામ બ્રહ્માંડમાં ગાજતું થયું, એવું આ નામ પણ બધે જ દુનિયામાં ગાજતું થશે. એટલે આપણે સરસ અવસર આવ્યા છીએ. ટાઈમે સરસ થઈ ગયો. આ શુભ દિવસ, દિવસ બી સરસ આજે મળ્યો આપણને કે swamiji નો પ્રાગટ્ય દિન. આ અવસરે આપણને અહીં ભજન કરવા આવવાની તક મળી. શું મૈત્રી સ્વામી કે ક્યારે રાખીશું? હું કહું શુભ દિવસે જ આપણે રાખીએ. જો કાંઈ નહીં, ખાલી ભજન કરવા આપણે જવું છે અને મંત્ર પુષ્પાંજલિ કરી ધરતીને પવિત્ર કરવા જવું છે આપણે.
अक्षर धाम के तुम हो स्वामी, दुख विदारक सुख कर स्वामी, शरणागत उद्धारक स्वामी, प्रभु मूरत दाता तुम स्वामी। ओ हम है तुम्हारे तुम हो हमारे, हम बालक तुम नाथ हमारे, अनंत फुलकू आज पधारे, यश गाथा गुरु हरि की गाए। हर दिशा है गूंज गूंज कर कह रही मंगलम, हर दिशा है गूंज गूंज कर कह रही मंगलम। आओ स्वामी आओ पधारो, स्वागतम शुभ स्वागतम, स्वागतम स्वामी स्वागतम, स्वागतम शुभ स्वागतम। सजाओ चौक फुलवारी, मंगल बेला है आई, पधारे prabodh swami जी, खुशियाँ ही खुशियाँ छाई। आज अनंत है हरि का सर्जन, हर दिल गूंजे हरि prabodham.